સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી હળદર અને આદુની ગોળિયા, જેને આપણે બોલ્સ પણ કહીએ છીએ લીલી હળદરના, જે શિયાળામાં વિન્ટરની સિઝનમાં નાનેથી મોટા માટે શરદી ખાંસીમાં ખૂબ જ ઉપયોગી એવી લીલી હળદર અને આદુની ગોળીઓ બનાવી લઈએ. તો ચાલો એના માટે આપણે રેસીપી જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા 50 ગ્રામ જેટલી લીલી હળદર લીધી છે અને 50 ગ્રામ જેટલો આદુ લીધો છે. તો હવે આપણે એને ધોઈ લીધી છે. હવે આપણે એને છોલીને સમારી લઈશું. તમે ચાહો તો આનું પ્રમાણ વધઘટ પણ કરી શકીએ. તો અહીંયા આપણે લીલી હળદરને આ રીતે મેં છીણીમાં છીણી લીધું છે બારીક બારીક. એ રીતે આપણે આદુને પણ ખમણી લઈશું. તો આ રીતે આપણે લીલી હળદર અને આદુને છીણી લેવાનું છે. આ રીતે આપણે આદુ અને હળદરને ખમણી લેવાનું છે. અને મેં અહીંયા વાડકીના માપ પ્રમાણે જોઈએ તો નાની વાડકી એક હલ્દી લીધી છે અને આદુ લીધો છે અને એક મોટો બાઉલ ગોળ લીધો છે. એને એક પેનમાં આપણે ઘી લઈશું 1થી 1.5 ચમચી જેટલું, અને ઘીમાં આપણે ગોળ લાલ કરી લઈશું. અને વજન પ્રમાણે જોઈએ તો ગોળ મેં અહીંયા 300 ગ્રામ લીધો છે અને એને આપણે બરાબર ગરમ કરી લેવાનો. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, એને થોડો સમારી લીધો છે. હવે આપણો ગોળ સરસ મજાનો ઓગળી ગયો છે. હવે આપણે એમાં જે સમારેલી હલ્દી છે તે એડ કરીશું, આદું એડ કરીશું અને બરાબર આપણે થવા દેવાનું. થોડી હલ્દી અને આદું ચડી જાય ત્યાં સુધી આપણે બરાબર ફેરવી લેવાનું, મિક્સ કરી લેવાનું. એ તમે ચાહો તો થોડા નરમ પણ રાખી શકો, પણ મેં થોડુંક પાકો પાયો કર્યો છે ગોળનો.
તો હવે આપણે એક બાઉલમાં પાણી લઈ આપણે ચેક કરી લઈશું. તો ગોળ હજુ પાણીમાં છૂટો પડી જાય છે, એટલે પાયો થયો નથી, એટલે પાછું આપણે બરાબર મિક્સ કરી લઈશું થોડી વાર. તો હવે આપણે સતત હલાવતું જ રહેવાનું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. તો આપણો સરસ મજાનો પાયો થઈ ગયો છે. હવે આપણે પાછા એક બાઉલમાં ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે પાણીમાં ગોળ એડ કર્યો હતો તે સરસ મજાનો. હવે આપણે સ્વાદ માટે અડધી ચમચી જેટલો સંચળ પાવડર લઈ લીધો છે, તે એડ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડું ઠંડા પડવા દઈશું આપણા ગોળ, હલ્દી અને અદરકના બેટરને. તો તમે જોઈ શકો છો, થોડું ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે અહીંયા મેં થોડા ઘી લઈ હાથ પર આપણે રોલ વાળી લઈશું. તો આ રીતે થોડું હાથ પર ઘી ફેરવી આપણે રોલ વાળી લઈશું, તો સરસ મજાના એક સરખા આપણે રોલ વાળી એમાંથી આપણે નાની નાની ગોળીઓ આપણે વાળી લેવાની છે. તો હવે આપણે એના એક સરખા બોલ જેવી શેપમાં આપણે નાની નાની ગોળીઓ વાળી લઈશું. તો આ રીતે મેં એક સરખી નાની નાની ગોળીઓ વાળી લીધી છે અને હવે આપણી ગોળીઓ બધી વાળી લીધી છે ને હવે અહીંયા મેં ખાંડ લીધી છે દળેલી, એમાં આપણે બધી રગદોળી દઈશું કે એકબીજા સાથે ચોંટે નહીં. તો આ રીતે આપણે દળેલી ખાંડમાં એડ કરવાથી એકબીજા સાથે ચોંટતા નથી આપણા હલ્દી અને આદુના બોલ. તો તમે જોઈ શકો છો.
તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સાહેબ બંદગી સાહેબ.